જી, મારું નામ રજનીકાંત અગ્રાવત છે. જુનાગઢમાં છેલ્લા એક વર્ષથી હું કલા પ્રેરણા સંસ્થા ચલાવું છું. આ કલા પ્રેરણા સંસ્થા એક વર્ષ પહેલાં મેં બનાવી ત્યારે એમાં પાંત્રીસ કલાકારો હતા. અત્યારે મારી પાસે આ પ્રદર્શનમાં ચોસઠ કલાકારોએ ભાગ લીધો છે અને આ ગ્રુપમાં એકસો ને દસ કલાકાર છે. જે ચોસઠ કલાકારોએ ભાગ લીધો એમની અમે બબે ત્રણ ત્રણ કૃતિ લઈ અને એકસો ને ચુમ્માલીસ પેન્ટિંગ આ પ્રદર્શનની અંદર મૂક્યા છે. ચાર દિવસ ચાલનારા આ પ્રદર્શનનો આજ સમાપનનો દિવસ છે. અમે આ પ્રદર્શનમાં જુનાગઢના હજારો લોકોએ જોયું. બે દિવસ પહેલાં તો એવો માહોલ હતો કે આ ગેલેરીની અંદર પાંચ ફૂટમાં જગ્યા નહોતી, એટલા બધા લોકોએ આ પ્રદર્શન જોયું. આજે ચોથો દિવસ છે, આજે સમાપનનો દિવસ છે. જુનાગઢના કલાકારો ખુશ છે, જુનાગઢની કલાપ્રેમી જનતા પણ ખુશ છે. આના.
એક જાણીતી હસ્તીનું છે જે આપણા વચ્ચે નથી. કોઈ ગેસ કરી શકો? જે આપણા વચ્ચે નથી એવી જાણીતી હસ્તીનું કેનવાસ ઉપર વોટર કલરથી થયેલું પેઇન્ટિંગ છે, લતા મંગેશકર. અને એવોર્ડ ગોઝ ટુ રજનીકાંતભાઈ અગ્રાવત.
ખૂબ ખૂબ અભિનંદન સર.
નિરૂપાબેન સોઢાતર.
કારણ કે ફાઇન આર્ટ્સ ચિત્રની દુનિયામાં જેમને ભગવાન તરફથી ગિફ્ટ મળી છે, કારણ કે all the arts are ultimately gift of God. કલાના સાધક બની શકાતું નથી, કલા વારસામાં પ્રભુ કૃપાથી આવતી હોય. મને આનંદ એ વાતનો છે, આ કાર્યક્રમ થકી જૂનાગઢના કલાકારોને પોતાની કલા પ્રદર્શિત કરવા માટેનું પ્લેટફોર્મ પૂરું કરવામાં આવ્યું. પેઇન્ટિંગની કિંમત ગૌણ છે, કેટલામાં પેઇન્ટિંગ વેચાવું કે વેચાય એનું બહુ મહત્વ નથી, પણ તમારી કરેલી કલાનો કોઈ કદરદાન મળે છે જ્યારે ત્યારે એનો કલાકારને આનંદ હોય છે. સર્જનની પરિકલ્પના ન હોવાથી થાય છે. નવા કાવ્યનું સર્જન પણ તમારું કાવ્ય ભૂલાય ત્યારે થતું હોય છે. એમ આ તમારું પેઇન્ટિંગ જ્યારે વેચાશે અથવા તમે કોઈને આપશો તો નવું પેઇન્ટિંગ બનાવશો અને કલાકારમાં ધીમે ધીમે સજ્જતા આવે છે, એની ધાર ખીલતી હોય છે, એના કલરોમાં સાત રંગ પૂરાતા હોય છે. તમારું એક પછીનું બીજો, બીજા પછી ત્રીજું, એમ તમારું જેમ પેઇન્ટિંગ કરતા જશો એમ એમ તમારા પેઇન્ટિંગની ગુણવત્તા, એનો થીમેટિક એપ્રોચ. મેં આજે જોયું, આજ મોડર્ન આર્ટ હોય, થ્રેડ વર્ક હોય, વોટર કલર વર્ક હોય, આ જુદા જુદા પ્રકારના તમામ પ્રકારના પેઇન્ટિંગ્સ આજે આપણે આ હોલમાં કર્યા છે. ત્યારે હવે યુનિવર્સિટી દ્વારા પણ જ્યારે કોઈ મોટા પ્રકારનો કાર્યક્રમ હોય, ખાસ કરીને કોન્વોકેશન કે એવું, એ સમયે પણ આપણે આ બધા ચિત્રકારોને આમંત્રિત આપ કરવા જોઈએ. અમે તમને ગેલેરીને પેશ આપીએ અને જે શહેરમાં કલા, સંસ્કૃતિ, સંગીત, સાહિત્ય, નૃત્યની આરાધના થતી હોય એ શહેરમાં સાંસ્કૃતિક વાતાવરણ ઉત્તમ પ્રકારનું હોય, એ શહેરનું શિક્ષણ છે એ શિક્ષણ હોય, એ શિક્ષણ એ કલ્ચર હોય. ભાવેશભાઈ, જો શિક્ષણને કલ્ચર બનાવવું હોય તો કલા, સાહિત્ય, સાધનાની ઉપાસના કરવી જોઈએ અને એ ઉપાસના થકી તૈયાર થયેલો વિદ્યાર્થી, તૈયાર થયેલો વ્યક્તિ ઉત્તમ નાગરિક બનતો હોય છે. અને ઉત્તમ નાગરિક હોય એ રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં હંમેશા શિરમોર હોય છે. એનામાં પ્રમાણિકતા, ફરજ, નિષ્ઠા, વફાદારી આવા ગુણોનું આરોપણ કરવું નથી પડતું હોતું. જ્યારે ભારત વિશ્વગુરુ બનવા જઈ રહ્યું છે ત્યારે કલાકારોના માધ્યમથી આપણો જ્યાં સુધી એ વ્યક્તિને પોતાનો સાહિત્યિક અને સાંસ્કૃતિક અને કલા જગતનો વારસો યાદ રહેશે ત્યાં સુધી એ પ્રજાને કોઈ ખતમ નહીં કરી શકે. સોમનાથ મંદિર આનું બે નંબરનું ઉદાહરણ છે. કેટલી વાર આક્રમણો થયા, વારંવાર એને નષ્ટ કરવામાં આવ્યું, જેટલી વાર નષ્ટ થયું પૂરા ઉત્સાહથી ફરીવાર ઊભું થયું છે. અને આજે મહાદેવ સોમનાથ જે બિરાજમાન છે એનું પ્રતીક છે. સંઘર્ષમાંથી કલાકાર ઘડાતો હોય છે, સંઘર્ષમાંથી તમારી પ્રતિભા ખીલતી હોય છે. હવે તમે સૌ કલાકારોએ, હું સમજી શકું છું જુનાગઢ જેવા નાના સેન્ટરમાં ઓછા રિસોર્સ હોય, તમે આ તમારો કલાનો વારસો જાળવી રાખ્યો છે કે તમને સૌને હું અભિનંદન આપું છું. તમારા માતા પિતાને ખાસ અભિનંદન આપું છું, તમારા ગુરુજનોને અભિનંદન આપું છું. અને આવા નવા કાર્યક્રમો જુનાગઢમાં થાય તો મારે ગમે એટલો સમયમાં વ્યસ્ત હો, પણ મારી માટે આ કાર્યક્રમ એક હજાર લોકો કરતાં પણ વધારે મહત્વનો હોય છે ભાઈ. એના માટે મારે આવવું પડે, આ મારી ફરજ છે.